કરવો છે, નોકરી કરવી છે અથવા તો જે લોકો વિદેશમાં છે અને ભારતીયો છે એમના માટે આ બિલ લાવવામાં આવશે. પરંતુ આ બિલ કેમ મહત્વનું છે એના પર નજર કરી લઈએ. જે પ્રકારે લોકો વિદેશમાં જઈ રહ્યા છે, ખાસ કરીને હાલમાં વિશ્વભરમાં પાંત્રીસ મિલિયન ભારતીયો છે, આમાંથી એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડ એ એનઆરઆઈ છે કે જેઓ મૂળ ભારતીય છે પરંતુ તેઓ વિદેશમાં વસતા હોય એવા લોકો છે. જ્યારે એક પોઈન્ટ સત્તાણું કરોડ ભારતીય મૂળના લોકો છે. America એ ગેરકાયદેસર ભારતીયોને બેડીઓ બાંધીને દેશ નિકાલ કર્યો હતો, એ દ્રશ્યો આપે જોયા હશે. અને America પછી અન્ય દેશોમાં પણ ઇમિગ્રેશન કાયદાને લઈને કડકાઈ આવી શકે છે, જેને લઈને ભારત સરકાર એક પારદર્શક અને સુરક્ષિત ઇમિગ્રેશન સિસ્ટમ બનાવવા માંગે છે, જેથી કરીને ભવિષ્યમાં નાગરિકોને પડતી કોઈ પણ પ્રકારની સમસ્યાઓને ટાળી શકાય અને America એ જે ભારતીય લોકો સાથે કર્યું એવું કોઈ અન્ય દેશ ન કરે એ માટે ખાસ તો ભારત સરકાર આ કાયદો લાવવા માંગે છે. હવે આ કાયદાનો ઉદ્દેશ્ય શું છે એ જાણી લઈએ. આ કાયદો ભારતીય નાગરિકોના સ્થળાંતરને નિયંત્રિત કરવા માંગે છે અને તેમની સાથે ભારતીય એજન્ટો દ્વારા કામદારોના શોષણ અને છેતરપિંડી અટકાવવા આ કાયદો ઘડવામાં આવ્યો છે. કેમ કે ફેક એજન્ટો છેતરી નાખતા હતા વિદ્યાર્થીઓને અને જે લોકો ત્યાં જતા હતા, એટલે ખાસ આવા લોકો પર પકડ રાખવા માટે પણ આ કાયદો મજબૂત બનશે. કેન્દ્ર સરકાર દ્વારા સ્થળાંતર કરનારાઓના પ્રોટેક્ટર જનરલ તરીકે નિમણૂક કરવામાં આવશે અધિકારીઓની, જેમાં ખાસ કરીને કેન્દ્ર સરકારના જે અધિકારીઓ છે તેમાંથી એક પ્રોટેક્ટર જનરલની નિમણૂક કરવામાં આવશે અને આ લોકો છે એ જે તે એજન્ટ પર ધ્યાન રાખશે. કોઈ પણ એજન્ટ છે તે રજિસ્ટ્રેશન કરાવ્યા વગર કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ ભારતીય વ્યક્તિને ત્યાં નહીં મોકલી શકે, એ પ્રકારનું આખું જે તેમનું આ જે અધિકારી છે એ કામ કરશે. જરૂરિયાત મુજબના પ્રોટેક્ટર ઓફ ઇમિગ્રન્ટ્સની નિમણૂક કરી શકાય છે. આ અધિકારીઓ ભરતી પ્રક્રિયા અને સ્થળાંતર કરનારાઓની સલામતી પર દેખરેખ રાખશે. એટલે જે એજન્ટો છે એ ગેરકાયદે રીતે તો કોઈ વિદ્યાર્થીઓ કે ભારતીયોને ત્યાં નથી મોકલતા ને એ તમામ જાણકારી છે એ આ અધિકારીઓ જે નિમણૂક કરવામાં આવશે એઓ રાખશે. હવે ભરતી અને એજન્ટોની નોંધણી, તો વિદેશમાં રોજગાર માટે ભરતી કરતા એજન્ટોએ નોંધણી કરાવવી પડશે. અત્યાર સુધી એવું બનતું નહોતું, કોઈ પણ વ્યક્તિ છે એજન્ટ બની જતું હતું, પરંતુ હવે નોંધણી છે એ કરવી ફરજિયાત રહેશે. પ્રોટેક્ટર જનરલ ઓફ ઇમિગ્રન્ટ્સ અથવા તો અન્ય અધિકૃત સત્તાવાળા પાસે નોંધણી કરાવવાની ફરજિયાત રહેશે. નોંધણી વગર ભરતી ગેરકાયદેસર ગણાશે. એટલે જો કોઈ પણ એજન્ટ છે એ એમનું રજિસ્ટ્રેશન નથી, નોંધણી નથી કરાવેલી, એ કોઈ વ્યક્તિને મોકલે છે તો પછી એ ગેરકાયદેસર ગણવામાં આવશે. આ સિવાય નજર કરીએ તો ઇમિગ્રેટ ક્લિયરન્સ એ પણ ખૂબ મહત્વનું રહેશે. રોજગાર માટે વિદેશ જતા ભારતીય નાગરિકોએ ક્લિયરન્સ મેળવવું ખૂબ જરૂરી બની રહેશે. પ્રોટેક્ટર ઓફ ઇમિગ્રન્ટ્સ પાસેથી ઇમિગ્રેશન ક્લિયરન્સ મેળવવું પડશે. આ ક્લિયરન્સ પ્રક્રિયા છેતરપિંડી અને ગેરકાયદેસર સ્થળાંતરને રોકશે.
એટલે આ કાયદો છે ખાસ મહત્વપૂર્ણ બની રહેશે. ખાસ તો જે પ્રકારે વિદેશીઓ ભારતીયોનું અપમાન કરીને અહીંયા તેમને ડિપોર્ટ કરે છે, એવી ઘટના જો અન્ય કોઈ દેશ કરશે તો તેનાથી બચી શકાશે અને જે લેભાગુ એજન્ટો છે તેમના પર પણ આ કાયદા થકી સકંજો કસાશે. ફિકર આપનીમાં અન્ય.